સમગ્ર દેશની અંદર VoteChoriના મુદ્દાને લઈ છેલ્લા ચાર પાંચ દિવસથી ગંભીર ચર્ચાઓ થઈ રહી છે. આ મુદ્દો એટલો પ્રભાવિત છે કારણ કે VoteChori એ દેશને ઉથલાવી પાડવાનું એક કારસ્તાન પણ છે. VoteChori એ આપણી ઓળખાણનું અસ્તિત્વ મટાવી દેવાનું પણ એક કારસ્તાન છે. VoteChori એ લોકશાહી અને લોકતંત્ર ઉપર પ્રહાર છે. વોટની ચોરી એ બંધારણીય અધિકાર છીનવી લેવાનું પણ એક કારસ્તાન છે. આ તમામ મુદ્દાઓ આપણને વોટની ગંભીરતા ઉપર આપણને ધ્યાન દોરે છે. શ્રી રાહુલ ગાંધીજીએ લોકસભાની અંદર અને લોકસભાની બહાર કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધનના તમામ આગેવાનોએ સમગ્ર દેશને અવગત કરે છે કે આ સરકાર, ભાજપાની સરકાર અને એની નીચે કામ કરતું આ ચૂંટણી પંચ વોટની ચોરી કરી રહ્યું છે. એક, બે, પાંચ, પચીસ નહીં, એક એક વિધાનસભામાં એક એક લાખ કરતાં પણ વધુ વોટની ચોરી કરી અને સત્તા મેળવવા માટે ને સત્તા ટકાવી રાખવાના કારસ્તાન કરી રહ્યા છે. અને એના માટે સત્તા મેળવવા માટે ને સત્તા ટકાવી રાખવા માટે આ ભાજપાની સરકાર ચૂંટણી પંચનો ઉપયોગ કરી રહી છે અને ચૂંટણી પંચ પોતાનું મગજ વાપર્યા વગર ભારતીય જનતા પાર્ટીની સરકારને સંપૂર્ણ સરેન્ડર છે. આવી ગંભીર પરિસ્થિતિની અંદર લોક જાગૃતિનો મુખ્ય પ્રશ્ન છે. કોંગ્રેસ કે ઇન્ડિયા ગઠબંધનના આગેવાનોના લાભાલાભની વાત નથી. આ દેશના લોકશાહીના ભવિષ્ય માટે, આપણા સૌના ભવિષ્ય માટેની ચિંતાનો વિષય છે. એટલા માટે આ ગંભીરતાપૂર્વકની ચર્ચામાં અથવા તો આ વોટની ચોરી અટકાવવામાં, એની લડાઈમાં, એના સંઘર્ષમાં આપણે સૌએ જોડાવવું જોઈએ. આ પક્ષાપક્ષીની વાત નથી. આ વાત આપણા ભવિષ્ય માટે ઉજાગર કરવા માટે, આપણી આવનારી પેઢી માટેની વાત છે. હું ઈચ્છું કે કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધનના જે આગેવાનો કે જે પક્ષો સમગ્ર દેશની અંદર VoteChori જ્યાં જ્યાં થઈ રહી છે એ અટકાવવા માટે જે પ્રયત્ન કરે છે, આપણી પાસે પણ કોઈ જાગૃતિ બાબતના કોઈ આધાર, કોઈ આંકડા હોય તો પણ કોંગ્રેસ પક્ષને ઇન્ડિયા ગઠબંધનના આગેવાનોને સુપ્રત કરો. હર હાલમાં આ દેશમાં VoteChori અટકવી જોઈએ, એને સમર્થન કરીએ.